આ ડોશીમાં ડોશીમાં મારા ઘરમાં બહુ મેલું છે, એનું કોઈ કરતા જાઓ.
તો પાવડર લાવો બેટા, અને ચા ખાઈને બુરશ લઈને ગા ગા કરો, ઉજળું ઉજળું કરી નાખો હો.
એવું તો માતાજી કોઈ તમે પરચો નહીં બતાવો?
પરચો આલું બેટા, લાય તરેલો પાપડ લાય, અને જો એકી ગરદે ના પાઈ નાખું ને તો મને ભૂવો ના કહેતી બેટા.
હા હા હા.
આ માતાજી બીજો પરચો.
બીજો લક્ષ સાબુ લાય અને ચા ખાઈને ગ જો ફેણ ફેણ ના કરી નાખું ને તો મને ભૂવો ના કહેતો.
હા ખમા માતાજી ખમા.
ત્રીજો વેણ તો ક્યાંથી જા,
તમે શેઠા રહ્યો,
અને આનું આ આનું છૂટું થઈ ગયું, આનું તો બંધાયું
ત્રીજા વેણ ક્યાંથી જા?
છૂટું થઈ ગયું.
છૂટું થઈ ગયું આનું.
એમને તો હવે કોર્ટમાં જ જવું પડશે.
એવું?
ભુવાની તાકાત નહીં, મારો કેસ ચાલો.
હા, આ ભુવા આગળ નહીં ચાલે હવે એમનો.
અરે ડોહા, તને તો ગોડાઈ ગયું.
હા, ગોતાઈ ગયું તો પેલા પરધનજી બરધનજી બોલાવો.
હા
નવી વવી ગોદી હો, તમારે ક્યાંથી ગોદી? ઊભા તો થાવ.
પછી તો પરધનજી બોલાવીએ તાર.
હા ડોહા. હવ કે આજે મજૂર બોલાવે પરધન આવજો.
રે આજે ઓડરે બોલાવે પરધાન આવશે રે.
હે આવજો જંબુસર તળાવ ઓડલો બોલાવે પરધન આવજો.
રે આવશે જંબુસર તળાવ ઓડના બોલાવે પરધાન આવ્યા રે.
અરે પ્રધાનજી,
અરે બોલો ઓડ લોકો,
અરે તમે જે માપ આપ્યું હતું તે માપ પ્રમાણે અમે તળાવ ગોદી નાખ્યું છે.
ગોદી નાખ્યું આટલી ઝડપી?
હો પ્રધાનજી,
આઈની માં ઓફિસે આજુ તો
તો એની માએ હંગાત આવે, હું તો ના પાડું.
એવું છે તો હું તો
ડોહો ડોહાને લેતા આવો મારા હંગાત.
આ લખી લઈ જાઓ.
લકી એ નવરી જ છે તો હેડો મારા હંગાત.
હા
જેટલા ના આવું હોય એટલા હું તૈયાર જ છું.
પ્રધાનજી, બીજી બધી વાત જવા દો ને રોકડું કરો, રોકડું.
પેલા તલાક ચેક કરવા દો.
હા તો જોઈ લો.
અરે મહારાજા, ઓર લોકોએ તલાઈ ગોદ્યામાં થોડી ખામી રાખી છે.
બોલો પ્રધાનજી, ખામી રાખી છે તો લોકોને કહો કે તેમને તેમનું મનચાહ્યું નહીં મળે.
હોવા ભલે મહારાજા. અરે ઓર લોકો,
હા ડોહા, પૈસા આલ્યા, રોકડા આલ્યા? ફટાફટ લઈ લો, આનો શેર કરાવવાનો.
બોલો પ્રધાનજી.
તમે તલાઈ ગોદવા આયા તો શું છોકરા પૈણાવા આયા?
ત્રણ ટોલારો, ત્રણ ટોલારો, ત્રણ ટોલારો.
હા,
પ્રધાનજી, આ દેખાતું નહીં, વાંદરા
આ તલાઈ ગોદી તમે રમત કરી હોય કણ
વાંદરા
ટાલ થઈ ગઈ ટાલ.
તાલ થઈ જાય.
તાણ.
અરે બધા, અરે ઓર લોકો, અમારા મહારાજાએ એવું કીધું છે કે તલાઈ ગોદી તમે.
અવળા.